અંજારના 40 લાખની સનસનીખેજ લૂંટની ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડતી પૂર્વ કચ્છ પોલીસ. અંજારમાં રાત્રિના સમયે મિસ્ત્રી કોલોનીની પાસે ડેવલપર્સ ઓફિસની બહાર ચાર શખ્સે છરીની અણીએ કરેલી 40 લાખની લૂંટના ગુનામાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. મહાવીર ડેવલપર્સ ઓફિસની અંદર કામ કરતા કર્મચારીઓ દ્વારા ફરિયાદીની બલેનો કારમાં રોજબરોજની જેમ રૂપિયા તથા જરૂરી દસ્તાવેજ, લેપટોપ બેગ મૂકવા ગયા ત્યારે બે મોટરસાયકલ પર આવેલા ચાર ઈસમોએ છરીની અણીએ લૂંટને અંજામ આપી નાસી ગયા હતા. પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તેમજ મહાવીર ડેવલપર્સના સ્ટાફનો ઇન્ટ્રોગેશન હાથ ધર્યો હતો, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની પૂછપરછ કરતા આ ગુનાને તેને અને તથા અન્ય એક મહિલા તથા આશરે 6થી 7 શખ્સો સાથે મળીને આ કારસ્તાન કર્યું હોવાની કબૂલાત આપતા પોલીસે હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલના આધારે લૂંટને અંજામ આપનારા ગાંધીધામના ભૂપેન્દ્ર છોટેલાલ કેવર, ખારીરોહરના હબીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા, કાવતરું રચનાર અને ટીપનારા કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળ કિશોર ફરજાના ઉર્ફે મંજુ ઇમરાન ખાન મલેક, મદદગારી કરનાર બાળ કિશોર તથા મુદ્દામાલ છુપાવનાર વાંકી મુન્દ્રાના ઇકબાલ મીઠુભાઈ બાયડને પકડી પાડ્યો હતો. જ્યારે હિંમતપુરા ભચાઉના ફારૂક જુમા નારેજા, મીઠાપોર્ટ કંડલાના મામદ બાવલા માથડાને પકડવાની બાકી હોવાનું છે તેમણે જણાવ્યું હતું. આ કાર્યવાહીમાં 40 લાખ રોકડા, 10 મોબાઈલ ફોન તેમજ ગુનાના કામમાં વપરાયેલ બે મોટરસાયકલ કબજે કરાઈ હતી. આમ 24 કલાકની અંદર જ ગુનાના ભેદને ઉકેલવા બદલ પોલીસ ટીમને 20,000 રોકડ ઇનામ આપવાની જાહેરાત કરાઈ હતી. તો ગુનાનો ભેદ ઉકેલવામાં મહાવીર ડેવલપર્સ તથા શ્રુતિ હોસ્પિટલના સીસીટીવી કેમેરાએ મહત્વની ભૂમિકા ભજવી તે બદલ બંને સંસ્થાને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, કચ્છ.
તારીખ 6 જૂનના રોજ સાંજના સમયમાં 8એક વાગ્યાના આજુબાજુ અંજાર શહેરના વિસ્તારમાં એક મહાવીર ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે. એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા, એટલે જ્યારે ઓફિસની બહાર નીચે ઉતરી અને પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમના સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે. એ જે બનાવનો જે અંજામ આપ્યો એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી, જેમાં 40 લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી, એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે. આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે, માનનીય રેન્જ આઈજીશ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલોપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે એ લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે, ત્યાંના ભાગે પણ જે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને 24 કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે 40 લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. આ જે બનાવ અંજામ થયું એમાં જે બાલ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મુવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલ કિશોર જે એના આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું. અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનું પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યો છે. આ રીતે ટોટલ આ બનાવમાં નવ આરોપી સંડોવાયેલા છે, જેમાં ત્રણ જે છે બાલ કિશોર છે, એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે. એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે. પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યો છે. આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે. બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. અને આમાં જે બે આરોપી જે હતા, જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા, ચાર પૈકી બે, એ લોકોનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં અંજાર, ગાંધીધામ, મુન્દ્રા એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એ લોકો વિરુદ્ધ જે છે ચીલ ઝડપ, મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. આજે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ ગવાહી જે છે પોલીસ દ્વારા વિધિન 24 અવર્સ જે આ આખા બનાવનું ડિટેક્શન કરીને 100% જે મુદ્દામાલ રિકવરી કરવામાં આવ્યું છે, એમાં અમારી પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને 20,000 રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે. અને એની સાથે સાથે જે મારું ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઈડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને રોડ સાઈડ કેમેરા લગાડવા માટે, તો એ બંને જે છે સંસ્થાઓને પણ, બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે. અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું એસ્ટાબ્લિશમેન્ટ હોય, ઘર હોય, બારે રોડ સાઈડ કેમેરા ખાસ કરીને લગાવો. સીસીટીવી કેમેરા એ ઘણા બધા એવા ગુનાઓને ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે.